જામનગરની આંગણવાડી આવતા બે લઘુમતી સમાજના બાળકોએ તેમની કાલી ઘેલી ભાષામાં અન્ય બાળકોને યા હુસેન શીખવ્યું હતું, જેનો વિડીયો આંગણવાડી કાર્યકરે વાલીઓના ગ્રુપમાં શેર કર્યો હતો, જે હાલ વાયરલ થઈ રહ્યો છે અને વિવાદમાં થયો છે. જામનગર શહેરના સોનલનગરની આંગણવાડી વિવાદમાં સપડાઈ છે. હકીકતમાં આંગણવાડીના બાળકોનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જ્યાં બાળકો પાસે યા હુસેનના નારા લગાવવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું. જે વિડીયો વાયરલ થયા બાદ હિન્દુ સેના આંગણવાડી કાર્યકર સામે પગલાં લેવાની માંગ કરવા સાથે વાલીઓને ચેતવવા જરૂર હોવાનું જણાવ્યું હતું. આ અંગે સ્પષ્ટ કરાતા છેલ્લા એકવીસ વર્ષથી આંગણવાડીના કાર્યકર તરીકે ફરજ બજાવતા બેને જણાવ્યું હતું કે અમને દરરોજ અલગ અલગ થીમ આપવામાં આવે છે, તે પ્રમાણે બાળકોને શીખવવામાં આવે છે. જે અંતર્ગત ગઈકાલે અમારો વિષય હતો આડોશ પાડોશ અને આપણો સમાજ હતો, જેના માટે ઉપરથી અમને ઈદની ઉજવણી કરવાનું કહેવાયું હતું. ઈદની ઉજવણીમાં બાળકો શું કરે, કેવા કપડાં પહેરે, કઈ રીતે તહેવાર ઉજવે વગેરે બાબતો બાળકોને શીખવવાનું હતું. આથી અમારી આંગણવાડીના લઘુમતીના બે બાળકો આવે છે, જે બંને બાળકો કાલી ઘેલી ભાષામાં અન્ય બાળકોને આ બાબતે શીખવ્યું હતું, જેનો વિડીયો બનાવી મેં વાલીઓના ગ્રુપમાં મૂક્યો હતો. આ સંદર્ભે વાલીઓ તરફથી પણ મને સારો પ્રતિસાદ સાંપડ્યો હતો અને બાળકોને પણ ખૂબ જ મજા પડી હતી. આમાં કોને ક્યાં વાંધો પડ્યો એ મને ખબર નથી.
તાજેતરમાં સોનલનગર વિસ્તારની અંદર આંગણા આંગણવાડી આવેલી છે અને આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જેમાં બે મુસ્લિમ બાળકો છે. આ આંગણવાડીની અંદર તહેવારો ઉજવે છે એમ શિક્ષિકા કહે છે. એ તે તહેવારોને લઈને ઈદ કેમ મનાવી, સલામી કેમ આપવી, નમાજ કેમ પાડવી અને યા હુસેન યા હુસેનના નારા લાગે છે. એક બાજુ સ્કૂલ જામનગરની જ એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ બોલવાથી માર પડે છે અને બીજી બાજુ યા હુસેનના નારા લાગે છે. આ કેટલું યોગ્ય છે, કેટલો ન્યાય છે? આ એક બાળકોના માનસ પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. આ શિક્ષિકા પર પણ પગલાં લેવા જોઈએ અને વાલીઓએ પણ ચેતવું જોઈએ. આ એક ધર્મ પરિવર્તનનો મુદ્દો છે અને હિન્દુ સેના ગુજરાતમાં આ ધર્મ પરિવર્તન ક્યારે
હિન્દુ સેનાએ અજાણ્યું હતું કે સ્કૂલમાં જય શ્રી રામ અને હર હર મહાદેવ બોલે તો વિદ્યાર્થીઓને માર પડે છે. બીજી તરફ આંગણવાડીમાં યા હુસેનના નારા લગાવવામાં શીખવવામાં આવે છે. આ બાબતે ગંભીરતાથી લઈએ તો ગુજરાતના શિક્ષણ ધર્માંતર તરફ આગળ વધી રહ્યું છે તેવું દેખાય છે, જેને ગુજરાતના હિન્દુ સેનાના સહન નહીં કરે અને લાગતા અધિકારી આવા શિક્ષકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી અને વાલીઓએ પણ સાવચેતી રાખી પોતાના બાળકો પ્રત્યે ધ્યાન દોરવે તેવી વિનંતી કરી છે. Bureau report, Hind T V news, Surat.